સુરતમાં આવેલ ફાર્મની જગ્યા ઓછી બતાવી મનપાને ચૂનો ચોપાડી રહ્યા હોવાને લઈને કતારગામના કોર્પોરેટર દ્વારા માત્ર કતારગામમાં જ 50થી વધુ ફાર્મની ફરીથી આકારણી કરવા રજૂઆત કરવામાં આવી છે.
કતારગામ વિસ્તારમાં આવેલા 50થી વધુ ફાર્મની ચોપડે આંશિક આકારણી થતાં પાલિકાને વેરામાં લાખો રૂપિયાનો ફટકો થતો હોવાની ફરિયાદ ભાજપના સ્થાનિક નગરસેવકે પાલિકા કમિશનરને કરી છે. તેમની યાદી પણ આપી છે. મોટાભાગના ફાર્મ ઉદ્યોગપતિઓના છે. કતારગામના નગરસેવક નરેન્દ્ર પાંડવે સમગ્ર મામલે તપાસ કરવા રજૂઆત કરી છે. વોર્ડ સમિતિની બેઠકમાં પણ આ મુદ્દે ઉછળ્યો હતો અને વિવિધ ફાર્મનો સર્વે શરૂ કરાતા સંખ્યા ધીરે ધીરે વધી હતી. કોર્પોરેટરે ફાર્મની આપેલી યાદીમાં પીપી સવાણી સ્કૂલની બાજુમાં આવેલા Varni farm, Mahadev farm, KR farm, KK farm, Ladli ચાર રસ્તા પાસે આવેલા વૈદેહી ફાર્મ, રામકથા રોડ પરનો ભાગ્યલક્ષ્મી સ્પોર્ટ ગ્રાઉન્ડ, વેડનો Harikrishna farm, Dharmanandan farm, Bhaktinandan farm, Riya ફાર્મનો સમાવેશ થાય છે. આ તમામ ફાર્મની આકારણી નવેસરથી કરવા માંગ કરાઈ છે.
નરેન્દ્રભાઈ પાંડવ, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર. સમગ્ર મામલામાં એવું છે, મારી પાસે 4 મહિના પહેલાં ફરિયાદ આવી હતી. બધા ફાર્મવાળા આવ્યા હતા, 2-4 ભાઈઓ, કે ભાઈ આ રીતે અધિકારીઓ ખોટું કરી રહ્યા છે અમારી પાસે અને અમારી પાસે ખોટી રીતે ગેરઉપયોગ કરી રહ્યા છે. એટલે મેં 4 મહિનાથી અધિકારીઓને કીધું, પણ અધિકારીઓ મને કોઈ સંતોષપૂર્વક કોઈ જવાબ આપ્યો નહીં. એટલે મારે પછી ફરજ પડી કમિશનર સાહેબ પાસે જતા. એટલે કમિશનર સાહેબને મેં 3 દિવસ પહેલાં રજૂઆત કરી અને મેં કીધું કે ભાઈ, પ્રજાની આ રીતની રજૂઆત છે કે જો નાના માણસો વેરો ભરતા હોય તો મોટા કે જે કોઈ, મારે કોઈ ફાર્મ હાઉસ સાથે વિરોધ નથી, પણ માનવતા રીતે કોઈ બી વેરા બિલ વધતું હોય અને સુરત મહાનગરપાલિકાને જો ફાયદો થતો હોય તો મારે કોર્પોરેટર તરીકે મારી બી ફરજમાં આવે. તો મેં કમિશનર સાહેબને રજૂઆત કરી છે કે આ લાખો રૂપિયાનું આપણા વોર્ડમાં નુકસાન છે ફાર્મનું, એવી મેં રજૂઆત કરી કમિશનરશ્રીને.
ખાસ કરીને કેટલા એવા ફાર્મ હાઉસ છે ત્યાં સમગ્ર મામલો સામે આવ્યો છે?
અત્યારે મને પહેલાં 20નું લીઝ આપ્યું, પછી બહુ પ્રેશર કર્યું તો 40નું લીઝ આપ્યું અને બીજું જે 10નું જે લીઝ આપ્યું હું લેવા નથી ગયો. પ્રજાએ મને સામેથી લીઝ આપી ગયા છે કે ભાઈ, આ 10 ફાર્મ છે એ આજે 5-5 વર્ષથી છે, તો આનું વેરા બિલ કેમ નથી લેતા અધિકારી, કયા કારણે આકારણી નથી કરી?
સમગ્ર મામલે આપે કમિશનરમાં ફરિયાદ કરી છે, કમિશનરે શું કહ્યું?
હવે કમિશનર સાહેબ એની રીતે કરશે, 2 દિવસ થયા છે ને મેં બી મારા ડોક્યુમેન્ટ લીગલી માંગ્યા છે, એટલે મારી પાસે 1-2 દિવસમાં ડોક્યુમેન્ટ લીગલી આવશે, કેટલા ફાર્મ ચડાવ્યા છે અને કેટલા ફાર્મ નથી ચડાવ્યા, તો હું કમિશનર સાહેબને લીસ્ટ આપી દઈશ.
ખાસ કરીને આ ફાર્મ હાઉસની ફેર આકારણીની આપે રજૂઆત કરી છે અને અધિકારીઓ પર પગલાં ભરવાની.
હવે આકારણી ફેર કરવી ના કરવી એ તો એસએમસીનો સવાલ છે, પણ મારું એવું કહેવું છે કે જો આ જ રીતે થશે તો એસએમસીને કરોડોનું લાખોનું નુકસાન થશે, તો કોઈ બી અધિકારી જે હોય તેની ઉપર ખરેખર પગલાં લેવા પડે.
હાલમાં ક્ષેત્રફળથી 40થી 70% ઓછી આકારણી થઈ છે, જેથી વેરા બિલ અડધા આવી રહ્યા છે. ફરી આકારણી થાય તો પાલિકાની આવક પણ વધશે. આકારણીમાં લોલમ લોલ કરનારા અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની પણ તેણે માંગ કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.